નૈઋત્યનું ચોમાસું ગુરુવારે મહારાષ્ટ્ર પહોંચતા પાણીની અછત અને કારમી ગરમીનો સામનો કરી રહેલા કેટલાક વિસ્તારોને રાહત મળી હતી. હવામાન વિભાગના વિજ્ઞાની સુનીલ કાંબલેએ જણાવ્યું હતું કે ચોમાસું દક્ષિણ કોકણના સિંધુદુર્ગ જિલ્લા તેમજ પશ્ચિમ મહારાષ્ટ્રના સાંગલી અને કોલ્હાપુર સુધી પહોંચી ચૂક્યું છે. નવ કે દસ જૂનના રોજ ચોમાસું મુંબઈ પહોંચી શકે છે. મહારાષ્ટ્રના કેટલાય વિસ્તારો હાલમાં પાણીની અછત તેમજ ભારે ગરમીના સંકટનો સામનો કરી રહ્યા છે. ઉપલબ્ધ આંકડાકીય માહિતી મુજબ ગુરુવારે પણ ચોત્રીસ જિલ્લાના અગિયાર હજાર પાંચસો પાસઠ ગામ અને કસ્બાને સરકારે ટેન્કરના માધ્યમથી પાણી પુરવઠો પૂરો પાડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ નૈઋત્યનું ચોમાસું કર્ણાટકના મોટા ભાગના વિસ્તારો, મહારાષ્ટ્ર, તેલંગાણા, આંધ્રના સાગરકાંઠા વિસ્તારો, બંગાળના ઉપસાગરના મોટા ભાગના વિસ્તારો સુધી પહોંચી ચૂક્યું છે. કયા રાજ્યમાં ક્યારથી ચોમાસાની શરૂઆત થશે? કેરળ પછી નૈઋત્યનું ચોમાસું નિર્ધારિત રૂટ પર પૂર્વોત્તર તરફ આગળ વધી રહ્યું છે. આઠ જૂન સુધીમાં ચોમાસું દક્ષિણ અને પૂર્વોત્તર ભારતના લગભગ તમામ રાજ્યો સુધી પહોંચી જશે. તે પછી પશ્ચિમ બંગાળ, બિહાર, મધ્યપ્રદેશ, દિલ્હી અને રાજસ્થાન તરફ આગળ વધશે. ચોમાસું પંદર જૂન સુધીમાં મધ્યપ્રદેશ સુધી પહોંચી જશે. વીસ જૂન સુધી તો નૈઋત્યના પવનોની બીજી લહેર આવી જશે. સમગ્ર મહારાષ્ટ્રમાં દસ જૂન સુધીમાં, છત્તીસગઢમાં પંદર જૂન, બિહાર અને ઝારખંડમાં પંદરથી અઢાર જૂન, ઉત્તર પ્રદેશમાં વીસ જૂન સુધીમાં ચોમાસું બેસી શકે છે. છેલ્લે રાજસ્થાનમાં ત્રીસ જૂન સુધી ચોમાસું પહોંચે તેવી સંભાવના છે. દિલ્હીમાં જૂનના અંત સુધીમાં ચોમાસું પહોંચે તેવા સંકેત છે. સામાન્યપણે દિલ્હીમાં સત્યાવીસ જૂન સુધીમાં ચોમાસું બેસતું હોય છે. લૂનો પ્રકોપ ઘટી રહ્યો છે. વર્તમાનમાં કેટલીક શહેરોનું તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી નોંધાયું છે. હરિયાણા, પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં તાપમાનનો પારો પિસ્તાલીસથી છેતાલીસ ડિગ્રી રહે છે. મધ્યપ્રદેશના એક બે સ્થાને, વિદર્ભ અને છત્તીસગઢમાં પણ તાપમાનનો પારો પિસ્તાલીસથી છેતાલીસ નોંધાયો છે. ઝારખંડના ડાલ્ટેગંજમાં તાપમાન છેતાલીસ ડિગ્રી નોંધાયું હતું. દેશમાં ચોમાસું જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ લૂનો પ્રકોપ ઘટી રહ્યો છે. આવનારા ત્રણ ચાર દિવસમાં ઝારખંડ અને બિહારમાં આંધી ફૂંકાવાની શક્યતા છે.